Hello friends, welcome to Premvati Foods. Uttarayan કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને તેમાં જમાતી ફેમસ ડીશ એટલે કે undhiyu. તો આજે આપણે undhiyu બનાવીશું. undhiyu બે પ્રકારે બનતું હોય છે, એક રજવાડી undhiyu અને એક surti undhiyu. undhiyu બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે, પણ આજે આપણે અહીં જે રજવાડી undhiyu બનાવીશું તેને કુકરમાં બાફવાનું નથી, તેને વરાળે બાફીશું અને વરાળિયું undhiyu કરીશું. અમદાવાદની ઉત્તરાયણમાં ફેમસ ડીશ એટલે કે undhiyu, પૂરી અને જલેબી. તો જલેબીની રેસીપી તો આ અગાઉ મેં આપની સાથે શેર કરેલી છે, જે તમને આઈ બટન તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને ઉત્તરાયણની સ્પેશિયલ રજવાડી કાઠિયાવાડી undhiyu આજે આપણે બનાવીશું. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી મારા અવનવા વિડીયોઝની નોટિફિકેશન પહેલાં તમને મળી શકે. undhiyaના ઇન્ગ્રીડિયન્ટ્સમાં પહેલાં ઝીણી સમારેલી મેથી લીધેલી છે, જેનાથી મુઠિયા બનાવીશું. તેની સાથે વઘાર માટે ટમેટાની ગ્રેવી, બટેકા, રવૈયા, સક્કરિયા તથા સુરણ, સુરતી ત્રણ દાણાવાળી પાપડી, સાથે તુવેર, વટાણા, ફુલાવર, ગાર્નિશિંગ માટે ધાણા, વઢવાણી મરચાં, રતાળુ અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. આ બધા જ શાકભાજી સો સો ગ્રામ જેટલા લીધેલા છે. આ આપણે વરાળિયું undhiyu કરવાનું છે, માટે આ બધા જ શાકભાજીને આપણે વરાળે બાફીશું. હવે એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે અને તેમાં પાણીની અંદર બટેકા, સક્કરિયા અને સુરણ એડ કરીશું. હવે તપેલીની ઉપર આપણે સ્ટીનર કે ચાળણી મૂકી દઈશું અને તેની અંદર બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. રજવાડી undhiyuમાં સ્પેશિયલ વરાળે જ બધા શાકભાજી બફાતા હોય છે. કુકરમાં બાફેલા શાકભાજી કરતાં વરાળે બફાયેલા શાકભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. પણ અહીં સ્ટ્રેનર થોડું નાનું છે, માટે બટેકા, રતાળુ અને સક્કરિયા છે તેને પાણીની અંદર એડ કર્યા અને બીજા શાકભાજી ઉપરથી એડ કર્યા. હવે આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને વરાળે ચડવા દઈશું. આ બધા શાકભાજીને પૂરા બાફવાના નથી, કારણ કે આપણે તેને હજી તળવાના પણ છે. શાકભાજી બફાય ત્યાં મેથીના મુઠિયા બનાવીશું. તેના માટે એક કપ સમારેલી મેથી લીધી છે, એક કપ ઘઉંનો જાડો કકરો લોટ, વન ફોર્થ કપ ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, વન એન્ડ હાફ ટીસ્પૂન અજમો, વન એન્ડ હાફ ટીસ્પૂન વરિયાળી, વન ફોર્થ ટીસ્પૂન સાજીના ફૂલ, વન ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખીશું. હવે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી લઈશું અને ધીમે ધીમે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટમાંથી નાની નાની ગોળીઓ વળે તેવો લોટ બાંધીશું, પણ બહુ કઠણ લોટ બાંધીશું તો ગોળીઓ ફાટી જશે અને વધારે ઢીલો હશે તો ગોળ શેપમાં નહીં થઈ શકે, માટે નોર્મલ લોટ બાંધીશું. તેમાં એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરી અને મસળી લઈશું. હાથને તેલવાળા કરી લઈશું જેથી હાથમાં લોટ ચોટે નહીં, અને બે હથેળીથી મસળી મસળીને નાના નાના ગોળા વાળીશું. તમે આવી રીતે મુઠિયાના શેપમાં પણ બનાવી શકો છો. આવી રીતે મુઠિયાના શેપમાં બનાવી અને નાસ્તાના સ્વરૂપમાં બાળકોને મેથીના વડા આપશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અહીં બધા જ લોટની નાની નાની ગોળીઓ વાળી અને આપણે રેડી કરી લીધી છે. જે વરાળે શાકભાજી બફાવા મૂક્યા હતા તે માત્ર દસ મિનિટની અંદર જ પરફેક્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધા જ શાકભાજી આપણા ચડી ગયા છે.
હવે નીચે જે બટેકા, સુરણ અને સક્કરિયા મૂક્યા છે તેને પણ ચેક કરી લઈએ.
તે પણ પરફેક્ટ ચડી ગયા છે. તો હવે એક સ્ટ્રેનરમાં બટેકા અને સુરણ તથા બધા શાકભાજી લઈ અને તેને ઠંડા થવા મૂકીએ. હવે તળવા માટે તેલ મૂકીશું અને મેથીના જે નાના નાના ગોળા રેડી કર્યા છે તેને તળી લઈશું. મેથીના જે આ ગોળા રેડી કર્યા છે મુઠિયા, તેને આપણે વરાળે પણ બાફી શકીએ છીએ, પણ તળેલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, માટે તેને તળીશું. ગોલ્ડન બ્રાઉન કલરના થાય અને તળાઈ જાય પછી આપણે તેને લઈ લઈશું. આવી રીતે બધા જ વડાને તળી લઈશું. હવે વારાફરતી બધા શાકભાજી તળીશું. તો પહેલાં બફાયેલા રવૈયા છે તેને તળીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેને તળીશું. આપણે એકવાર બાફ્યા છે એટલે વધારે તળવાના નથી. બાફવા ટાઈમે આપણે અધકચરા જ બાફ્યા હતા, જેથી તળવા ટાઈમે પરફેક્ટલી તળી જાય. હવે જે સુરણ બાફ્યું હતું તેને તેલમાં તળી લઈશું. મીડિયમ ફ્લેમની ઉપર સુરણ આપણું પરફેક્ટ તળાઈ ગયું છે. હવે તે બટેકાને આપણે તળવા મૂકીશું. શાકભાજીને બહુ વધારે તળવાનું નથી. આપણે સેલો ફ્રાયમાં જેમ શાકભાજીને સાતળતા હોય તેવી રીતે તળાઈ જાય એટલે આપણે લઈ લેવાના છે. અહીં આપણા બટેકા પણ તળાઈ ગયા છે, તેને આપણે લઈ લઈશું. હવે રતાળું પણ તળી લઈશું, સાથે ફ્લાવર છે તેને પણ તળી લઈશું. ત્યાર પછી જે વઢવાણી મોટા મરચાં આવે છે, જે તીખા નથી હોતા, તેને પણ આપણે તળી લઈશું. તેને પણ ઊંધિયામાં એડ કરવાના છે. અહીં આપણા બધા જ શાકભાજી તળાઈને રેડી થઈ ગયા છે. હવે ઊંધિયાનો મેઇન પાર્ટ એટલે કે વઘાર આપણે કરીશું. વઘાર માટે વન એન્ડ હાફ કપ તેલ લીધું છે, તેમાં એક ટીસ્પૂન રાઈ એડ કરીશું. પછી બધા સૂકા મસાલા જેમ કે એક ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન તલ, વન એન્ડ હાફ ટીસ્પૂન અજમો, લવિંગ, તજ, ત્રણથી ચાર સૂકા મરચાં અને બેથી ત્રણ તાંબલપત્રના પાન એડ કરીશું. વન ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આદુ મરચાં સતળાઈ જાય પછી તેમાં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ બદામની કતરણ છે તેને એડ કરી લઈશું. હવે વન ફોર્થ કપ સિંગદાણાનો ભૂકો, વન ફોર્થ કપ તલનો ભૂકો, વન ફોર્થ કપ ટોપરાનું છીણ અને બે ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરી લઈશું. હવે બે મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ટીસ્પૂન ધાણા જીરું powder, one and half teaspoon હળદર પાવડર, બે ટીસ્પૂન રજવાડી ઊંધિયાનો મસાલો એડ કરીશું. તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. હવે બધા જ મસાલાને સાંતળી લઈશું. પછી જે ટોમેટા પ્યુરી રેડી કરી છે તેને એડ કરી લઈશું. ટમેટાની ગ્રેવી મસાલામાં મિક્સ થઈ જાય અને તેમાંથી તેલ છૂટું પડે તેના માટે બે ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને ખાંડને મિક્સ કરી લઈશું, જેનાથી ગ્રેવીમાંથી તેલ છૂટું પડશે. આ ગ્રેવીને ત્રણથી પાંચ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. પાંચ મિનિટની અંદર જ ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે તળેલા શાકભાજી લીધા છે તેને આમાં એડ કરી લઈશું અને પછી જે વરાળે બાફેલા શાકભાજી જે દાણા, પાપડી વગેરે હતા તેને પણ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. લાસ્ટમાં આપણે જે મેથીના ગોટીઓ બનાવી છે તેને પણ એડ કરી લઈશું. બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ થઈ જાય પછી ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને undhiyu કૂક થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈએ. જોયું ફ્રેન્ડ્સ, ઊંધિયામાંથી તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ પરફેક્ટ સેટ થઈ ગઈ છે અને આપણું આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ rajwadi undhiyu બની અને રેડી થઈ ગયું છે. હવે ઊંધિયાને કોથમીરથી ગાર્નિશિંગ કરી લઈશું. આ ઊંધિયાને tavo chapdi સાથે તથા પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. ત્યારે આપણે જે undhiyu બનાવ્યું તેમાં પાંચથી છ લોકો સર્વ કરી શકે તેટલી ક્વોન્ટિટીમાં છે.
undhiyu બનાવતી વખતે વઘારમાં જો તમને તેલ ઓછું લાગે તો ઉપરથી ઉમેરી શકાય છે. જો તમે tavo chapdi સાથે ઊંધિયાને સર્વ કરવા માંગતા હો અને ગ્રેવી તમારે વધારે રાખવી હોય તો વધારે રાખી શકો છો, અને જો ગ્રેવી ઓછી જણાય અને તમારે ઉપરથી ગરમ પાણી ઉકાળી અને તેમાં મીઠું નાખી અને એડ કરવું હોય તો કરી શકાય છે, જેનાથી ઊંધિયાનો સ્વાદ જળવાઈ રહેશે.
તો ફ્રેન્ડ્સ, આ ઉત્તરાયણ સ્પેશિયલ વરાળિયું કાઠિયાવાડી ઊંધિયાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સ બોક્સમાં શ્યોરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. ટિલ then bye, જય સ્વામિનારાયણ.